હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું બનાવીશ કેરીના ગોઠલીનો મુખવાસ. તો ચાલો recipe સ્ટાર્ટ કરશું.
mukhvas બનાવવા માટે કેરીની ગોઠલીને પાંચથી છ દિવસ માટે તડકે સૂકવી દેવાની છે. સુકાઈ જાય પછી દસ્તાની મદદથી ભાંગશો તો અંદરથી ગોઠલીનો ભાગ નીકળશે. બસ આ ભાગનો આપણે mukhvas બનાવવાનો હોય છે, તો બધી જ ગોઠલી ભાંગી લેશું. હવે આ ગોઠલીને આપણે બાફવાની છે. તમે કુકરમાં પણ બાફી શકો છો. મેં આજે તપેલીમાં બાફી છે. એક ચમચી મીઠું નાખીને બફાઈ ગઈ છે, તો બસ હવે બધું પાણી નિતારી લેશું અને હવે આપણે તેની આવી રીતના કતરણ કરીશું. તમારે ખમણીમાં ખમણીને બનાવવું હોય તો ખમણી પણ શકો છો, નાની કતરણ પણ કરી શકો છો. હવે આ બધી જ કતરણને એક મોટી થાળીમાં લઈ લીધી છે અને તેને તડકે આખો દિવસ સૂકવી દીધી છે. સુકાઈ જાય પછી આપણે એક પેનમાં એક ચમચી ઘી લેશું અને બધી જ ગોઠલીની કતરણ છે તેને શેકી લેશું. આ રીતના તમે પાંચ મિનિટ શેકશો તો સરસ રીતના શેકાઈ જશે ઘીમાં. તો બસ હવે આપણે તેમાં સંચળ પાવડર ઉમેરીશું અને મિક્સ કરીશું. તો એકદમ સરસ કેરીની ગોઠલીનો મુખવાસ બનીને તૈયાર છે. ખૂબ જ ગુણકારી અને ફાયદાકારક છે. ચોક્કસથી બનાવજો. પૂરો video મારી યુટ્યુબ ચેનલ ઉપર આપેલો જ છે. ધન્યવાદ.